હે રામા જોઈ લો જમાનો કેવો જાય છે રે, મોત વાકે આ જીવતર જીવાય છે રે. રામા જોઈ લો, રામા જોઈ લો જમાનો કેવો જાય છે રે. આવી રીતે ભગત બાપા ગામો ગામ ફરી અને પાછા આવ્યા છે અને ડાલીબાઈ ભગત બાપાને જોઈ અને શું કહેવા લાગ્યા?
અરે ભગત બાપા, તમે કાંઈ અનાજ લાવ્યા?
હા ડાલીબેન, આજુબાજુના ઘણા ગામોમાં આંટો માર્યો, પણ આ દુષ્કાળમાં ભૂખ્યા માણસોને ખાવા ધાન નથી મળતું, તો આપણને અનાજ કોણ આપે ડાલીબેન?
અરે ભગત બાપા, તો હમણાં માણસો આવશે તો આપણે એને શું જમાડીશું?
અરે ડાલીબેન, ભગવાન માથે ભરોસો રાખો, જરૂર કંઈક રસ્તો કાઢશે ડાલીબેન.
ભલે ભગત બાપા.
આવી રીતે ભગત બાપા અને ડાલીબાઈ એમના ઝૂંપડે ચિંતા કરે છે કે હમણાં ગરીબ માણસો આવશે તો આપણે તેને શું જમાડશું, આવી ચિંતા કરે છે. એવામાં પેલો પ્રધાનજી ડાલીબાઈના ઝૂંપડે આવે છે અને એ પ્રધાનજી આવી અને શું કહેવા લાગ્યો?
હા બેન, તમારા દેશની અંદર શું દુષ્કાળ પડ્યો છે?
હા ભાઈ, અમારે અહીંયા દુષ્કાળ પડ્યો છે.
હા, તો અમારા મહારાજાએ કીધું છે કે તમારે જેટલું જોવે એટલું અનાજ પણ તમે લઈ જાઓ.
અરે કમ્મા વીરા, અને ઘણું આપે તમારા મહારાજને. તો ભગત બાપા, તમે આ ભાઈ સાથે રાજમાં જાઓ અને અનાજ લેતા આવો.
બહુ સારું ડાલીબેન. હાલો ભાઈ, હું તમારી સાથે અનાજ લેવા આવું.
ના ભાઈ, તમે ને આ બેનને આવવા દો મારી સાથે.
ના, અનાજ લેવા તો હું આવું ભાઈ.
ના, આ બેનને મારી સાથે મોકલો.
અરે ભગત બાપા, તો તમે અહીંયા રોકાવ અને હું જાઉં રાજમાં.
ના ડાલીબેન, અનાજ લેવા હું જાઉં.
અરે ભગત બાપા, તમે ચિંતા ન કરતા, અલખ ધણી માથે ભરોસો રાખજો અને રામાપીરનું સ્મરણ કરજો, અને હું હમણાં જ પાછી આવું છું.
હા ડાલીબેન, તો તમે જલ્દી જાઓ અને અનાજ લઈને જલ્દી પાછા આવો ડાલીબેન.
ભલે ભગત બાપા, ચાલો ભાઈ, હું તમારી સાથે આવું.
ચાલો.
આજ દાનવ થતો જાય છે રે. એના પાપે આ પૃથ્વી પીડાય છે રે. રામા જોઈ લો, હે રામા જોઈ લો, જમાનો કેવો જાય છે રે. આવી રીતે એ પ્રધાનજી ડાલીબાઈને લઈ રાજમાં આવે છે અને એ પ્રધાનજી એમના રાજાને શું કહેવા લાગ્યો?
મહારાજા, જે મેં કીધું તું ને એ નારીને હું લઈ આવ્યો.
બોલ. અરે, ટુકડામાંથી ટુકડો કરીને તમે ભૂખ્યાને જમાડો છો એમ?
હા મહારાજ, એક રોટલામાંથી ટુકડા ટુકડા કરી એ ગરીબ માણસોને ખવડાવી અને એના પેટ ભરીએ છીએ અને એના દિવસો પસાર કરાવીએ છીએ મહારાજ.
અરે, તો તારું નામ શું?
અરે મહારાજ, મારું નામ તો ડાલીબેન છે.
<laughs> ડાલી? ડાલીબેન તારું નામ એમ ને?
હા મહારાજ.
અરે ડાલી, તારે જે જોઈએ તે માગી લે.
અરે મહારાજ, મારે કાંઈ જોતું નથી, પણ મારે એ ગરીબ માણસોની સેવા કરવા થોડુંક અનાજ જોવે છે મહારાજ.
બસ ડાલી, ખાલી અનાજ જ તે?
હા મહારાજ.
અરે ડાલી, તારે જોવે એટલું અનાજ તને મળી જશે.
અરે મહારાજ, જો તમે મને અનાજ આપો તો હું એ ગરીબ માણસોને ખવડાવી અને એના પેટ ભરું, અને મહારાજ તમને પણ મારો રામ ઘણું આપશે.
અરે ડાલી, તારે મારી એક શરત પાળવી પડશે.
અરે મહારાજ, અનાજ ખાતર તો કોઈ પણ શરત મને મંજૂર છે મહારાજ, પણ તમે મને અનાજ આપો.
અરે ડાલે, હું જે કાંઈ શરત કહું તે શરત તને મંજૂર છે એમ?
હા મહારાજ.
અરે ડાલે, તો આવતી અંજવાળી બીજના દિવસે 16 શણગાર સજી અને મારા સોંપતા સામૈયાને ત્યારી રાખજે.
અરે મહારાજ, આ તમે શું બોલો છો? આવા વેણ તમારા મોઢામાં શોભતા નથી મહારાજ. અને હું એવું કર્મ નહીં કરું મહારાજ. કદાચ તમારે મને અનાજ દેવું હોય તો દ્યો, નકર જેવી મારા પ્રભુની મરજી મહારાજ.
<laughs> ભાગી ભાગીને ક્યાં જાય? હમણાં જ પાછી આવીશ.
આવી રીતે ડાલીબાઈ એ રાજાને ના પાડી અને ત્યાંથી નીકળી જાય છે.